હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા?
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં?
અમે જઈએ હે ને પ્લોટી, અમારે જે દરે પ્લોટ હે એ દેખાડવા, બધું વિઝિટ કરાવીએ તમને. તો એ ના જે ને મળીએ, વિડીયો આગળ કન્ટિન્યુ કર્યો ને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને ફૂલ એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહીજો. ને જોવો આ કૂતરી આ ધોળે. અમે દરેર પૂગે ગયા ને હાંભો જોવો અમારો પ્લોટ દેખાય. જરાક આગળ જઈએ એટલે બતાવા. આ ઓલું ઝંડો લહેરાય ને ત્રીજે મેં ઈ મારા મામો કદાચ ઉપર આટા મારે. હા, એ જ છે. ઓહો, ટાઈ અંદર જો આખો પ્લોટ હે, હું તમને આગળ વિઝિટ કરાવવા. આ બધું અમારું જ છે. અટાણે દુકાનો બને હે, બપોરનું ટાણું હે ને, અટાણે આ ખુલે છે 5 વાગે નો યોગે, એટલે બંધ હે, બાકી બધું દેવાઈ ગયેલ હે ભાડું. જો આ બાજુ હે ને ખોલ્યું હે એટલે રૂમ નાના નાના. જો અહીં હોય 1 2 3, આ આવી રીતના જોઈ પડ્યું હોય. આ 4, પછી દુકાનો સેલે દેખાડી એન્ડમાં. હજે હે આ પછી મને કંઈ ખબર નથી, હું આ અંદર કોઈ દી નથી આવી. આ બાજુ બાથરૂમ ને સીતરી ને એવું બધું કામ. હા, ઓલી બાજુ હે તો હાલો એ બાજુ જાઓ. આથી જવાનું આ ગામ. હા, ઓ વાવ, આ સાયકલ કલરિંગ.
લાઈટ કરવી?
ના ના, આ બાજુ સીતરી ને બાથરૂમ ને એવું બધું છે. પછી આ બાજુ એવી રીતના ગલેરી છે. જો પછી આ 5 નંબર, 6 ને 7 ને 8 સુધી છે ને. નાના નાના રૂમ હોય.
10 બાય 10.
10 બાય 10 ના કેટલા યોગેશ એવું કીધું?
10 બાય 10 ના 32.
હા, 10 બાય 10 ના 32 છે ને, 32 છે અમારે. ના સેકડા કોકના લાગે, બધા રીએ કારખાનામાં હોય ને એ. ને આ ઉપર બીજે મારે જઈએ હવે.
પછી આ બાજુ અહીં ગેલેરી હે, બીજે મારી, આ બીજો માર હે. આમાં યોગેશ કે એ પ્રમાણે હું આવા ઓલી બાજુથી હે ને,
ઓલી બાજુ પછી રૂમ આવે.
ઓલી બાજુથી સામેની સાઈડથી હે ત્યાં સુધી હોળ સુધી હે ને, આ હોળ સુધી હે. જ્યાં બીજે મારી આ બધાને આજુબાજુ એવું એવું જ છે. જો આ બાજુ પાછું ઈ જ
એવી જ રીતે આ બાજુ સામે
હા, પછી આ હિતાવી સુધી આ આજુબાજુ બધાને એવું છે, બધાય રહેતા હોય
અને આ બાજુ જોજે બાંધકામ હાલે.
ને. હે
આ બાજુ આખું બાંધકામ હાલે.
આ બાજુ કોકનું નવીન બાંધકામ હાલે ને કઈ પેલા નહોતો ને. આ જો અમારી જિંદગી ગલેરી હે હેઠ, પછી દુકાન એન્ડમાં દેખાય. આમ બધા રહેતા હોય ને કપડાં ને હુકાય આ ઈ જ હોય, ગમે એટલી ચોખાઈ રાખીએ, નકર અમારે કાયમ આવે સાફ સફાઈ વાળો ભાઈ. એ યોગેશ આગળ કીધે એ બાજુ બાથરૂમ હે ને, બસ પછી પૂરું ને.
એવું બાજુ
આ બાજુ બાથરૂમ, આ સીપરી.
દેખાડવા જેવું નથી.
હા, આમાં અમે જો અમારા મામો ઊભા હતા નાથી ગાંતા અહીં ફરે અને પાછા આ બાજુ આવ્યા ને હવે ત્રીજે મારી જઈએ. ઓહો, હા, આલ્યો તો યોગેશ મોબાઈલ. જો અમે આ આગળ હે ને આ સીડીથી ઉપર આવ્યા ને આ ત્રીજો, આ ખાલી એક જ છે. આમાં માલ સામાન ભર્યો એક રૂમમાં ને આ અમારું સોલાર એ પહેલાંય બતાવ્યું હતું ને. જો આથી દેખાય નીચેથી બધા ટાઈયા જોવે કે કામ કરે. આ હે ને હમણાં જ નાખ્યું, મહિનો બે મહિના દોઢ મહિના થઈ ગયા, 3 મહિના થઈ ગયા.
3 મહિના.
હા, ને જો આ આજુબાજુમાં કારખાના હે.
આ બાજુ આખો રહેણાંક છે અને આ
હા, આ બાજુ આખો રેણા,
એ આખું રેસિડન્સ કારખાના, ઓલી બાજુ કારખાના સામે.
બાજુ આખો
આ બાજુ જો આ
આ બધા સામે બધા ઉદ્યોગ કારખાના.
આ ઉદ્યોગ કારખાના ને આ બધા હે ને ના જાતા હોય એટલે આ રીએ, નકર એવી રીતના હા અસ્ત વ્યસ્ત આવી રીતના પડ્યું હોય ને
ફેમિલી.
આવી રીતના આપણે પણ કબૂતરનું.
એવા. ને જો આ મારા મામો કહે કે હું આ પાણી મૂકા, જો નાના નાના તગારા ને પડ્યા ને આ દાણા નાખે કબૂતર, સણ નાખે એટલે.
તો એવું હોય.
હાલો તમને પછી દુકાનો દેખાડીએ.
પછી આગળ નીચેની દુકાન દેખાડીએ ને આ એક ખાલી રૂમ હે ને સામાન જ પડ્યો હોય. આ ગામ હે દુધિયા દુધિયા કે કોકનો એવું જો તો કારખાના ને હેલે.
કારખાનું. હા.
રજાનું લઈ જાય.
આ તો અટાણે કાં બપોરે તો વ્યાં ગાવાય ને.
જન્માષ્ટમી.
હા, જો આ જન્માષ્ટમી જમવા આવ્યા હોય, અટાણે પાછા વ્યાં ગા હોય તારે જ અમે આવ્યા અટાણે, નકર ત્યાં ટ્રાફિક ફૂલ હોય.
2 વાગે વ્યા જાય.
આ માણસો કદાચ રહે 150 150 175 જેટલા માણસો રહે.
150.
આટલી બધી રૂમો હોય ને, નાના નાના રૂમ હોય. પંખીને જ બપોરનું ટાણું હે ને એટલે. ને જો આમાં જીનતી અહીં પડ્યું હોય, પણ અમે સાફ સફાઈ કરાવીએ, પણ આ એટલા માણસ રહેતા હોય તો આપણે ઘરમાં ચાર પાંચ હોય તો એટલી ઓલું થાય, તો આ તો એટલા માણસ હોય તો એ સાફ સફાઈ કરતા. આ એક ઝીણકો રૂમ હે, આ માલ સામાન ને પડ્યો અમારો બધો, ને બધાયમાં આવી લાદી ને બધું હે. જો મારા મામો કે કબૂતર આવ્યા, હજે તો આમાં મલક કે આવે, પણ અટાણે ઓછા આવે. પાણી પીએ ને વા પાહે આગળ જાય ને તો ઉડે છે. ધોરાય આવે, ધોરાય આવે.
પાણી પીવા આવે, કઈ ખાવા આવે, કઈ રોકાય તો કઈ બની જાય પાણી પીવા.
બાકી અમે માઇક લઈને નતા આવ્યા તે અવાજ કાં આવે. જો આ બાજુ બને. અમે જો વા ગાડી પાર્ક કરે ને આવ્યા મૂકે. આ આપણું છે ને કઈ લાઈટ નું
હા.
કાવાનું કહેવાય, ટીસી, સોરી ટીસી. આ ટીસી અમારું,
હા, પીસી આપો ને.
આ ટીસી અમારું, આ સુધી અમારું બધું બધું.
આ સુધી આપણું ઓલા ઝાડવા
આ ઝાડવાનું આવ્યા,
આંબલા.
આ બધું કેતા હોય ને કે મારું મામો કામ કરવા, તો એ આ ખાલી દેખરેખ રાખવાના આવે. હજે હું એવું દુકાન હાલો આગળ બતાવી દઉં.
તો જો આ બે આ બાજુ સેલેસી દુકાન હોય, આ ટેલરની છે ને અનાજ કરિયાણાની, આ બે 200 200 ફૂટની છે. ને પછી આ મેડિકલ છે. આ પેલા હું બેસતો, હવે તમે ભાડે આપી દીધી. ને પછી જે આ બાજુ આગળ છે દુકાન, એ આ બાજુ વન બાય વન જો આ મેડિકલ, પછી આ બે લુગડાની દુકાન છે. એના પછી એક વાણંદની દુકાન છે. આ જે મોબાઈલની દુકાન, મારા મામાના દીકરાની દુકાન આવે ઈ. ને એના પછી પાન મસાલાની દુકાન.
આ જ્યાં ઉપર રૂમમાં જવાનું હોય ને, ના ચામુંડા માતાજીનું હે મૂર્તિ, આમ વયસમાં ગણપતિ બપ્પા હે. ને બતાવો મારી બાજુ હનુમાન બાપા.
ને હજે એક હે. જો આ ઉપર હે ને ત્રીજે મારે રામદેવ પીરની મૂર્તિ છે. તો આવું કંઈક હે જો આ બધું. ને ઓલી બાજુથી ખોલ્યું એટલે નાના નાના રૂમ ને એવું બધું.
એ તો હે ને, હું આના બેના ફોટા પડે ને તો એમાં લઈ ના આવે.
બધું સેમ આ બાજુ એવું જ છે, બધાને એવું જ હોય સેમ સેમ. હામ હામ જ ખાલી ગલી હે, આ ગલી આથી નીકળે વાહન ને આ બધી ખુલ્યું હે ને બંધ હે, 4 વાગ્યા સુધી બંધ રહીએ ને નહીં?
4:30 વાગ્યા.
હા, બધી અટાણે બંધ હે, શટર પાડી દીધા.
4:30 વાગે આવે. ખાવા પીવાનું
ખાવા પીવાનું આરામ ને એવું બધું હોય. જો ઓલા જો વાંથી સડે ને જેવું. જો આમ અમારું બુલેટ પડ્યું. આ ગમ ધવાડા ને એવું ઉડે બધું, કાગરિયા બહુ ઉડે. આપણે હું અહીં ગમે ન ન યોગેશ તો બહુ ઓછા આવે ને. આ હે ને એક જણાને આવવું પડે સાફ સફાઈ કરાવવાના. અમારે આવે ભાઈ એક, મેં પહેલાંય કીધું, એક ભાઈ આવે ને બે આખું લાદી ની ધોવે બાથરૂમ પણ આ હે ને કોઈ અહીં હમું રેવાનો દે હોય ને અહીંથી પાછું ઓલું કરે નાખે.
એક આતરું કઈ નહીં હવે.
કાંઈ એમ આવે એ કઈ મને નહીં ખબર. પછી એક જણાને આવવું પડે પાણીના ટાંકા ભરવા. એટલા બાથરૂમ હોય કઈ નહીં કેટલા 15 બાથરૂમ માથે એટલા માણસના તો એ બધું નાવા ધોવાના અલગ અલગ છે.
નાવા ધોવાનું પણ.
તો એ બધું છે. જો બસ સાથે આમ જઈએ. જ્યાં આખો હતો અમારો પ્લોટ ને આ બાજુ હે ને શુક્રવારી ભરાય.
હા, શુક્રવાર ને આ કઈ મેજી ગુજરી ભરાય.
કાયમ હજી હોય શુક્રવારી બહુ હોય, બહુ અતિશય હોય, અતિશય એટલે બકાલા માર્કેટ ને એવું હોય.
શુક્રવાર વધારે મોટી હોય. બાકી કઈમાં બકાલા માર્કેટ ને ભરાય.
બાકી રસ્તેથી બહુ ઓલો હાઈવે, મેન હાઈવેથી કંઈ બહુ ઝાઝો સેટો ને, પણ ગંદકી બહુ. હમણી તો મુંદલ મણી ન ગમે મને ખુદ ને. હું પહેલી વાર અંદર ગઈ, હું યોગેશને પહેલા તો મેં એ જ પ્રશ્ન પૂછ્યો કે આ કઈ આ આવું બધું આપણે ન ગમે ન હાલે, પણ આવું તો પડે. બધા ભાડે રહેતા હોય, દુકાનો અમારી બધી ભાડે છે એકો એક નો ને એકાદી દુકાન મોટી કરવી હતી ને તે ઓરડી તોડે દિવાલ ને પછી દુકાન મોટી કરી નાખી, તો એનું ભાડું વધારે હોય. તો એવી રીતનું હોય આ અમારો પ્લોટ. આ ઈ ચાલે વધારે પૂરતું, કારણ કે બધે કારખાના હોય તો કારખાનામાં બધે માણસો જાય ને. જો બધા ઈ જ છે કારખાના, ગેટું બંધ હોય, કંઈ દેખાય બેખાય નહીં, તો ઈ જ બધે માણસો આ રહેતા હોય. જો મોટા મોટા.
આગળ એક મોટો કારખાનો છે એપલ.
હા, યોગેશને મારા કરતા વધારે ખબર છે.
એના
હું આ આવે ગલ હે પ્લોટ, કઈ નહીં તો 7 દાણ આવે, પણ અહીં અંદર કોઈ દી નહીં આવે.
આ એપલ કારખાનું જો સામે હે ને
કયું? આ જો આ એપલ કારખાનું હે સામે.
આ કારખાના ઉપર બે ગેટું પડેલ છે JDC ના.
તો અટાણે આવે બધા. અમે અટાણે આવવાનું મેન કારણ કે કોઈ માણસ તોય હુતા તાયા ટબડા તોય ઘણા હતા, પણ નકર કોઈ ન હોય ને તો વધારે મજા આવે, કારણ કે 150 175 માણસ હોય તો આપણે વિડીયો શૂટ કરવું ના, પછી બધા આપણે સાંભળું જ જોયા રાખે, તોય જોતા હતા.
હા, એટલે કોક દી હું આવી શુક્રવારના કે આવી નથી તો રમતા નહીં થોડું ઘણું.
હા, બહુ શુક્રવારે હે ને રજા હોય, શુક્રવારે આખા બધા ઘેર જ હોય. તે ઈ મોય બધું ને આ મારો પ્લોટ હતો નાનકડો, ને ઉપર જે ખાટલો ને પડ્યો હતો ના મારા મામો આરામ કરે, બાકી તો એ દુકાનમાં ગમે ના હોય.
એટલે જે તમને મોબાઈલ વાળી દુકાન દેખાય, હું મોબાઈલ ના વધુ પૂરતા ના જોઈ.
હા, એ ભાણે જ થાય એટલે ના વધારે પૂરતો હોય. ને બાકી આ ખાવાનું ને તો બધું જોડે જાય. હું હારી હારી દુકાનો હોય સેટેર્યું ખાવા પીવાની. બાકી આ આપણી ગમે એનો એક મને એ વાત ખબર પડે. ભાઈઓને તો હજી વાંધો ન આવે. યોગેશ બકાલું લેવાનું હોય, બકાલું ન વાતું વાતુમાં અમે આગળ આવતા હતા ને વાતું વાતુમાં બે પેટ્રોલ પંપ વ્યા. તમે માન્યો આવું કંઈક હે અમારું દરેક ઝીણકુક ઝીણકુક તા નહીં હેરા મોટું. શુક્રવારની આવો તો કઈ પગ મૂકવાની જગ્યા ન હોય. અમારે કેદુકનું આવું હતું પણ અવાતું નહોતું. આ તા કંઈક લાગે હવન કાહે કોકનું. અમારે હે ને બકાલું લેવું ઘર હાટું. ને અમારે પ્લોટ કેવો લાગ્યો જરાક કીજો, કોમેન્ટમાં જરૂર કીજો.
કોમેન્ટમાં જરૂર કહેજો.
આ બધું અમારું જ હતું. તમે કહો કે આ પોરો પોરો નહીં, પણ આ હતું કે બધા કહેતા કે કામ હે ને કાં તમારા મામો દુકાને જાય કે કામ હે ને. મારા મામો કોઈ દુકાને ન જતા, ખાલી દેખરેખ રાખવા જ જાય ને, બીજું કંઈ નહીં. સાફ સફાઈ વાળો આવે તો એને બધું કહે કે આ એમ કરવાનું હે, પણ હું તો એવું ને એવું બીજે દી કરે નાખે એટલે સારું. હાલો હું બકાલ લઈ લઈએ.